Gujarat ની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને છેલ્લા ત્રણ ચાર મહિનાથી એવી વાતો થઈ રહી હતી કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની સાથે સાથે શંકરસિંહ વાઘેલાની રાજકીય પાર્ટી જે નવી આવી હતી એ ઝંપલાવશે. પરંતુ આ તમામની વચ્ચે Gujarat ની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એ ત્રણ રાજકીય પક્ષ અને સાથે જ કુતિયાણા અને રાણાવાવની અંદર સમાજવાદી પાર્ટીએ ઝંપલાવ્યું હતું. જો કે આ તમામની વચ્ચે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદરથી જે મતદાનના આંકડાઓ સામે આવ્યા છે એ આંકડાઓ સામે આવતાની સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છના દિગ્ગજ નેતાઓ એ હાલ વિચારમાં પડી ચૂક્યા છે કે આ મતદાનના આંકડાઓથી આપણને નુકસાન તો નથી ને, આ મતદાનના આંકડાથી આપણા ગઢની અંદર તો નુકસાન નથી ને. હવે કયા કયા ગઢની વાત કરવી છે, જેમાં સૌથી પહેલાં જેતપુર છે, ઉપલેટા, ધોરાજી, સાથે જ કુતિયાણા, રાણાવાવ, આ તમામ જગ્યાઓ ઉપર અત્યારે હડકંપ છે. બીજી તરફ ભાજપ એ પણ વિચારમાં પડી ચૂક્યું છે કે સુરેન્દ્રનગરની થાનગઢ નગરપાલિકાનું શું, કેમ કે ત્યાં આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ સૌથી વધુ જોવા મળ્યું હતું. આજે હવે એ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે કે Gujarat ની અંદર જે છાસઠ નગરપાલિકા અને સાથે જ એક મહાનગરપાલિકાની ચૂંટણી હતી, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છની નગરપાલિકાની ચૂંટણીની અંદર કેટલું મતદાન થયું છે તેની આંકડાકીય માહિતી આ સામે આવી ચૂકી છે. હવે આ માહિતી ઉપર નજર કરીએ, જેમાં સૌરાષ્ટ્ર કચ્છની કઈ કઈ નગરપાલિકામાં કેટલા ટકા મતદાન થયું તેને લઈને વાત છે. સૌથી પહેલા મતક્ષેત્ર અહીંયા લખેલું છે બાંટવા. કુલ મતદારો બાંટવાની અંદર અઠ્ઠાવનસો ને બાવન છે, જેમાં પુરુષ મતદાન થયું સત્તાવનસો ને પાસઠ અને સ્ત્રી મતદાન થયું ચોવીસો ચૌદસો ને ચોવીસ. કુલ મતદાન થયું છે બાંટવા નગરપાલિકાની અંદર એકત્રીસો ને નેવ્યાસીનું મતદાન થયું છે અને સાથે જ ટોટલ મતદાન ચોપન પોઈન્ટ ઓગણપચાસ જેટલું થયું છે. હવે વાત માણાવદરની. માણાવદરમાં ચોવીસ હજાર પાંચસો ને બેતાલીસ મતદારો છે, જેમાં છ હજાર નવસો ને અઠ્યાવીસ પુરુષ મતદાર છે. સ્ત્રી મતદાનની વાત કરવામાં આવે પાંચ હજાર સાતસો ને પચીસ અને સાથે કુલ મતદાન બાર હજાર છસો ને ત્રેપન, કે જ્યાં એકાવન ટકા જેટલું મતદાન થયું છે. માંગરોળની અંદર સુડતાલીસ હજાર આઠસો ને વીસ મતદારો છે, પંદર હજાર આઠસો ને ત્રીસ પુરુષ મતદાન થયું, તેર હજાર આઠસો ને ઓગણસિત્તેર જે સ્ત્રી મતદાન થયું છે. જો કે કુલ મતદાન ત્યાં ઓગણત્રીસ હજાર છસો ને નવ્વાણું એટલે કે બાસઠ ટકા જેટલું મતદાન થયું. માંગરોળમાં ખૂબ સારું એવું મતદાન કહી શકાય સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને. હવે વાત વિસાવદરની, જ્યાં પંદર હજાર આઠસો ને ત્યાસી મતદારો છે, જેમાં પાંચ હજાર ને ચોપન મત પુરુષોના પડ્યા છે. સ્ત્રી મતદારોની જો વાત કરવામાં આવે ચાર હજાર ચારસો ને પાંચ છે. ટોટલ નવ હજાર ચારસો ને ઓગણસાઠ જેટલું મતદાન થયું, ઓગણસાઠ પોઈન્ટ પંચાવન ટકા જેટલું મતદાન એ વિસાવદરની અંદર થયું. વંથલી બાર હજાર બસો ને સિત્તેર મતદારો છે, કે જ્યાં ચાર હજાર બસો ને બત્રીસ પુરુષોએ મતદાન કર્યું, ત્રણ હજાર છસો એકોતેર જેટલા સ્ત્રી મતદારો હતા અને સાત હજાર નવસો ને ત્રણ જેટલું મતદાન ત્યાં થયું અને ટોટલ ચોસઠ પોઈન્ટ એકતાલીસ જેટલા ટકા જેટલું મતદાન ત્યાં થયું. હવે વાત ચોરવાડ. ચોરવાડ નગરપાલિકાની ચર્ચા કરું એ પહેલાં આપને જણાવી દઉં કે ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીની અંદર ગીર સોમનાથ અને વેરાવળના ધારાસભ્ય વિમલ ચુડાસમા મેદાને હતા અને સાથે તેમની સાથે તેમના પત્ની જલ્પાબેન ચુડાસમા, કે જેઓ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે, તે બંને ત્યાંથી ચૂંટણી લડી રહ્યા હતા. એ ચોરવાડ નગરપાલિકાની અંદર ટોટલ વીસ હજાર બસો ને પંચોતેર મતદારો છે કે જ્યાં સાત હજાર આઠસો ને ચોપન પુરુષ મતદારો છે, સાત હજાર ચારસો ને સાહીઠ જેટલા સ્ત્રી મતદાન થયું અને ટોટલ વીસ હજાર બસો ને પંચોતેરમાંથી પંદર હજાર ત્રણસો ને ચૌદ એટલે કે પંચોતેર ટકા જેટલું મતદાન થયું. લગભગ જો અત્યાર સુધીના જે આંકડાઓ સામે આવી રહ્યા હતા તેની અંદર સૌથી વધુ મતદાન જો ક્યાં થયું હોય તો એ ચોરવાડ નગરપાલિકાની અંદર થયું છે, પંચોતેર ટકા જેટલું મતદાન. ત્યારબાદ જસદણની વાત કરવામાં આવે જ્યાં આડત્રીસ હજાર ચારસો સાડત્રીસ મતદારોની સામે અઢાર હજાર ને એકત્રીસ મતદાન થયું, એટલે કે પચાસ ટકા પણ કરતાં ઓછું, એટલે છેતાલીસ ટકા જેટલું મતદાન થયું છે. જેતપુર નવાગઢની અંદર જો વાત કરવામાં આવે તો ટોટલ એક લાખ ચાર હજાર પાંચસો ને ઓગણસાઠ જેટલા મતદારો છે કે જેની સામે પચાસ હજાર લોકોએ મતદાન કર્યું છે કે જ્યાં સુડતાલીસ ટકા જેટલું મતદાન થયું છે. ધોરાજી ધોરાજીની ચર્ચા જે થઈ રહી હતી એ ચર્ચા એટલા માટે અત્યારે આપની સાથે કરી રહ્યો છું કે ત્યાં લલિત કગથરા અને સાથે જ હાલના ધારાસભ્ય, આ બંનેની વચ્ચે ગજગરા પણ ચાલતો હતો, લેટરકાંડ પણ ત્યાંથી સર્જાયો. ચાલુ ધારાસભ્ય જે છે તેમની સામે મહેન્દ્ર પાડલિયા, તેમની સામે લેટરો પણ ત્યાંથી આવ્યા હતા ધોરાજીની અંદર કે જ્યાં અડસઠ હજાર જેટલું મતદાન છે અને તેની સામે બત્રીસ હજાર જેટલા લોકોએ મતદાન કર્યું, એટલે કે સુડતાલીસ ટકા જેટલું ત્યાં મતદાન થયું છે. ભાયાવદરની વાત કરવામાં આવે, કોંગ્રેસનો ગઢ માનવામાં આવી રહ્યો છે, પંદર હજાર બસો ને પંચાવન મતદારો છે જેની સામે આઠ હજાર છસો અને છ્યાસી જેટલા લોકોએ મતદાન કર્યું છે, છપ્પન ટકા જેટલું મતદાન એ ભાયાવદરની અંદર થયું. ઉપલેટાની અંદર જો વાત કરવામાં આવે જ્યાં પિસ્તાલીસ હજાર બસો ને સોળ મતદારો છે, બાર હજાર એકસો ને એકવીસ પુરુષ મતદારોએ મતદાન કર્યું છે, સામે દસ હજાર બસો ને છ્યાસી મહિલા મતદારોએ મતદાન કર્યું. ટોટલ બાવીસ હજાર જેટલા મતદારોએ મતદાન કર્યું છે કે જ્યાં ઓગણપચાસ ટકા જેટલું મતદાન થયું. જામજોધપુરની અંદર એકવીસ હજાર મતદારો છે, તેની સામે અગિયાર હજાર પાંચસો ને અગિયાર એટલે કે ચોપન ટકા લોકોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ધ્રોલની અંદર જો વાત કરવામાં આવે કે જ્યાં અઢાર હજાર નવસો ને આડત્રીસ મતદારો છે અને અગિયાર હજાર છસો ને એકતાલીસ મતદારોએ મતદાન કર્યું છે. આ ધ્રોલની જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે ભૂતકાળની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાન ધ્રોલની અંદર પણ એક લેટર જે છે તે સામે આવ્યો હતો અને એ લેટર સામે આવ્યો હતો કોની સામે, તો હાલના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની સામે એક લેટર વાયરલ થયો હતો. હવે વાત કાલાવાડ નગરપાલિકાની વાત કરવી છે, જ્યાં ત્રેવીસ હજાર પાંચસો ને તેતાલીસ જેટલા મતદારો છે, તેની સામે તેર હજાર મતદારોએ મતદાન કર્યું છે, ઓગણસાઠ ટકા જેટલું મતદાન ત્યાં થયું. ગઢડાની વાત કરવામાં આવે ચોવીસ હજાર છસો ને બાર મતદારો, તેની સામે બાર હજાર ને એકસો ને ચોત્રીસ મતદારોએ મતદાન કર્યું છે, સુડતાલીસ ટકા જેટલું મતદાન. બોટાદની અંદર એક લાખ આઠ હજાર સાતસો ને સિત્યાસી જેટલા મતદારો છે કે જ્યાં ચોવીસ હજાર બસો ને અઠ્યાસી લોકોએ મતદાન કર્યું છે, એટલે કે ખૂબ ઓછું મતદાન જો વાત કરવામાં આવે તો બોટાદ નગરપાલિકાની અંદર થયું છે અત્યારે, કેમ કે એક લાખ આઠ હજાર આઠસો ને સિત્યાસી મતદારોની સામે માત્ર ચોવીસ હજાર મતદારોએ જ મતદાન કર્યું, એટલે કે સત્યાવીસ ટકા લોકોએ જ ત્યાં મતદાન કર્યું છે. હવે જો વાત કરવામાં આવે હળવદની, તો ત્યાં સત્યાવીસ હજાર ચારસો ને એકોતેર મતદારની સામે સોળ હજાર બસો ને ઓગણએંસી મતદારોએ મતદાન કર્યું છે, ઓગણસાઠ ટકા જેટલું મતદાન થયું છે. વાંકાનેરની અંદર ત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન મતદારો અને જેમાં દસ હજાર ત્રણસો ને એકવીસ મતદારોએ મતદાન કર્યું છે. થાનગઢ નગરપાલિકા, થાનગઢની ચર્ચા એટલા માટે સૌથી વધારે થઈ રહી છે કે ત્યાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ એ મેદાને હતું. આમ આદમી પાર્ટીએ ગુજરાતની અંદર અલગ અલગ નગરપાલિકાની અંદર પોતાના ઉમેદવારો મેદાને હતા, પરંતુ થાનગઢની અંદર પૂરજોશમાં પ્રચાર સાથે આમ આદમી પાર્ટી મેદાને હતી. અને એ જ થાનગઢની જ્યારે વાત કરવામાં આવે તો બત્રીસ હજાર નવસો ને સોળ મતદારોની સામે અઢાર હજાર ને ચૌદ મતદારોએ મતદાન કર્યું, એટલે કે ચોપન ટકા જેટલું મતદાન ત્યાં થયું છે. લાઠીની અંદર કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો, તે જ ગઢની અંદર સોળ હજાર બસો ને બાસઠ મતદારોની સામે નવ હજાર ત્રણસો ને સિત્યોતેર મતદાર મતદાન કર્યું છે, એટલે કે સત્તાવન ટકાની આસપાસ મતદાન ત્યાં થઈ ચૂક્યું છે. જાફરાબાદની અંદર ત્રેવીસ હજાર આઠસો ને એક અને જ્યાં નવ હજાર આઠસો ને સિત્યોતેર એટલે કે છાસઠ ટકા મતદાન એ જાફરાબાદની અંદર થયું છે. રાજુલાની અંદર બત્રીસ હજાર સાતસો ને છન્નુંની સામે સોળ હજાર છસો ને પિસ્તાલીસ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે, એટલે કે ત્યાં પચાસ ટકા જેટલું મતદાન થયું. ચલાલાની અંદર તેર હજાર છસો પચાસની સામે સાત હજાર ચારસો ને પાંત્રીસ મતદારોએ મતદાન કર્યું, ચોપન ટકા જેટલું મતદાન ત્યાં પણ થયું. હવે વાત શિહોરની. સિહોરમાં છેતાલીસ હજાર સાતસો ને પાંચ મતદારો છે, જેની સામે પચીસ હજાર સાતસો ને સત્તાણું એ મતદાન કર્યું, એટલે કે પંચાવન ટકા જેટલું મતદાન થયું. ગારિયાધારની જો વાત કરવામાં આવે તો સત્યાવીસ હજાર અને નવ મતદારોની સામે ચૌદ હજાર ને સુડતાલીસ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો, બાવન ટકા જેટલું ત્યાં પણ મતદાન થયું. અને સાથે તળાજાની વાત કરવામાં આવે તો ત્રેવીસ હજાર ચારસો ને ત્રાણું મતદારોની સામે બાર હજાર બસો ને સુડતાલીસ મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો, કે જ્યાં બાવન ટકા જેટલું મતદાન થયું. આ આંકડાઓ જે સામે આવી રહ્યા છે તે સૌરાષ્ટ્ર અને કચ્છના મતાધિકારનો ઉપયોગ કરનાર એ મતદાનના એ આંકડાઓ છે. આ હવે આગળ આંકડાઓની વાત કરવાની છે કે જેમાં પોરબંદરની રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકાની પણ જેની અંદર ચર્ચાઓ જે છે તે આપવામાં આવી છે. હવે આ આગળના આપણે વાત કરીએ અત્યારે સુધી આ કાલાવાડની તેની વાત કરી હતી, તળાજાની પણ વાત થઈ ચૂકી હતી કે જ્યાં બાવન ટકા જેટલું મતદાન થયું. હવે કુતિયાણા અને રાણાવાવ ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ઉપર જે નગરપાલિકાઓની અંદર ચર્ચા રહી હતી તેમાંની સૌથી પહેલા નંબરની નગરપાલિકા એટલે કે કુતિયાણા, જ્યાં તેર હજાર નવસો ને બાસઠ મતદારો છે, તેની સામે આઠ હજાર મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો. ચાર હજાર બસો ને સુડતાલીસ પુરુષ ઉમેદવારની સામે ત્રણ હજાર સાતસો ને ત્રેપન એ મહિલા ઉમેદવારે પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો, કે જ્યાં સત્તાવન ટકા જેટલું મતદાન થયું. રાણાવાવની અંદર ચોત્રીસ હજાર નવસો ને સિત્તેરની સામે સોળ હજાર ત્રણસો ને સત્યાવીસ મતદારોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો, જ્યાં પણ છેતાલીસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા એ મતદાન થયું છે. આ બંને બેઠકની ચર્ચા એટલા માટે થઈ રહી હતી કે ત્યાં ભારતીય જનતા પાર્ટી અને સામે સમાજવાદી પાર્ટી મેદાન હતી. ત્યાં કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કે અપક્ષની અંદર કોઈ વ્યક્તિએ ફોર્મ નહોતું ભર્યું. સીધી ટક્કર ત્યાં હતી સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાની સાથે ભાજપના નગરપાલિકાના પ્રમુખ ઢેલીબેન ઓડેદરાની સામે સીધી ચર્ચા સીધી ટક્કર હતી. એટલે આ બે બેઠકની સૌથી વધુ ચર્ચા થઈ હતી. કોડીનારની વાત કરવામાં આવે, એકત્રીસ હજાર પાંચસો ને પાંત્રીસ મતદારો, જેની સામે સત્તર હજાર ચારસો ને બાવન મતદારોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો. પંચાવન ટકા જેટલું ત્યાં પણ મતદાન થયું. ત્યારબાદ સલાયાની અંદર સત્યાવીસ હજાર બસો ને સિત્તેર જેટલા મતદારો છે કે જ્યાં બાર હજાર આઠસો ને પિસ્તાલીસ મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો. ભાણવડની વાત કરવામાં આવે અઢાર હજાર આઠસો સુડતાલીસ, જેની સામે છ હજાર ને છપ્પન એટલે કે ઓગણપચાસ ટકા જેટલું ભાણવડની અંદર મતદાન થયું. દ્વારકાની અંદર બત્રીસ હજાર છસો ને છોતેરની સામે નવ હજાર સાતસો ને પંચાણું એટલે કે એકતાલીસ ટકા જેટલું મતદાન દ્વારકાની અંદર થયું. ખૂબ ઓછું મતદાન દ્વારકામાં પણ નોંધાયું. હવે રાપરની અંદર કચ્છની વાત કરવામાં આવે ત્રેવીસ હજાર એકસો ને અગિયાર રાપર નગર નગરપાલિકાની અંદર મતદારો છે, જેમાંથી તેર હજાર પાંચસો ને નવ્વાણું જેટલા મતદારોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો. અઠ્ઠાવન ટકા જેટલું મતદાન પણ ત્યાં થયું. ભચાઉની જો વાત કરવામાં આવે તો છવ્વીસ હજાર પાંચસો મતદારોની સામે સાત હજાર ત્રણસો ને ત્રેસઠ, જેમાં ચાર હજાર બસો ને ચાલીસ પુરુષ મતદાર, ત્રણ હજાર એકસો ને ત્રેવીસ સ્ત્રી મતદાર, કુલ મળીને સત્યાવીસ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા જેટલું મતદાન થયું. હવે ચર્ચાનો વિષય એ સૌરાષ્ટ્ર અને કચ્છના આંકડાઓ મેં આપને બતાવ્યા દરેક નગરપાલિકા સ્થિત, જેમાં સૌથી ઓછું મતદાન કોઈ જગ્યાએ હોય તો એ ભચાઉ અને સાથે બોટાદ નગરપાલિકાની અંદર સૌથી ઓછું મતદાન થયું છે. વધુમાં વધુ મતદાન જો કોઈ જગ્યાએ થયું હોય તો એ વધુમાં વધુ મતદાન થયું છે ચોરવાડ નગરપાલિકાની અંદર. ચોરવાડ નગરપાલિકાની અંદર જો વાત કરવામાં આવે તો સૌથી વધુ મતદાન થયું છે. એ આંકડા પણ અહીંયા આપને પહેલા બતાવ્યા હતા અહીંયા કે ચોરવાડની અંદર વીસ હજાર બસો ને પંચોતેર મતદારોની સામે પંદર હજાર ત્રણસો ને ચૌદ મતદારો, એટલે કે પંચોતેર ટકા જેટલું મતદાન ચોરવાડની અંદર થયું છે. અને બાકી બોટાદ અને ભચાઉની અંદર જો વાત કરવામાં આવે કે જ્યાં સૌથી ઓછું મતદાન થયું હતું, બોટાદ નગરપાલિકાના આંકડાઓ જે છે તે અહીંયા આગળ આપને બતાવ્યા હતા કે જ્યાં સૌથી ઓછું મતદાન એટલે કે સત્યાવીસ ટકા મતદાન બોટાદની અંદર અને ભચાઉની અંદર પણ સત્યાવીસ ટકા મતદાન, એટલે કે આ બંને બેઠકો ઉપર નગરપાલિકાની અંદર બંને જગ્યા ઉપર ઓછું મતદાન થયું અને ચોરવાડની અંદર સૌથી વધુ મતદાન થયું. ચર્ચા ચોરવાડની એટલા માટે થઈ રહી છે કે ત્યાં ધારાસભ્ય ગીર સોમનાથ વેરાવળના ધારાસભ્ય વિમલ ચુડાસમા મેદાને હતા અને તેમની સામે પ્રચાર પ્રસાર કરવા માટે તેમના જ ભાઈ પરંતુ ભારતીય જનતા પાર્ટી સાથે અને જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા પ્રચાર દરમિયાન હતા. વિમલ ચુડાસમાએ ચૂંટણીના અંતિમ દિવસે, જ્યારે નગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો, તેની આગલી મોડી રાત્રે હાઈકોર્ટની અંદરથી તેમની જે સજા હતી તેના ઉપર સ્ટે લાવવામાં આવ્યો કે જેના કારણે તેઓ નગરપાલિકાની ચૂંટણી લડી શક્યા અને તેમની સાથે સાથે તેમના પત્ની પણ ત્યાંથી ચૂંટણી લડ્યા કે જેઓ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. પરંતુ આ તમામની વચ્ચે જેતપુરની વાત હોય, કુતિયાણાની વાત હોય, રાણાવાવની વાત હોય, ચોરવાડની વાત હોય, આ તમામ નગરપાલિકાની અંદર આ મતદાનના આંકડાઓ સામે આવતાની સાથે હડકંપ એટલા માટે મચ્યો છે કે જે પક્ષે, એટલે કે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે સામે સમાજવાદી પાર્ટી હોય, આ તમામ રાજકીય પક્ષોએ જે નિર્ધારિત કર્યું હતું કે મતદાન સૌથી વધુમાં વધુ થાય, જો કે સામે સમાજવાદી પાર્ટીના ઉમેદવાર કુતિયાણાના કાના જાડેજા સાથે જ્યારે વાતચીત થઈ હતી ત્યારે તેમણે કહ્યું હતું કે એંસી ટકા જેટલું મતદાન થશે, પરંતુ એ થયું નથી. એટલે હવે ચર્ચાનો વિષય એ ચાલી ચૂક્યો છે કે આ મતદાનથી કોને કેટલો ફાયદો થવાનો છે. જો કે આંકડાઓ સામે આવતાની સાથે જ સૌ કોઈ ઉમેદવારો અને સાથે જે કોઈ મોટા દિગ્ગજ નેતાઓ છે કે જે પોતાના ગઢની અંદર પોતાની પાર્ટીનો તિરંગો લહેરાવવા માગતા હતા, પોતાની પાર્ટીનો ધ્વજ ફહેરાવવા માગતા હતા, એ ચિંતાની અંદર એટલા માટે છે કે આ મતદાનથી ક્યાંક આપણો ગઢ આપણાથી છીનવાઈ ના જાય. તમને શું લાગી રહ્યું છે સૌરાષ્ટ્ર કચ્છની નગરપાલિકાના ચૂંટણીના આંકડાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને કયા કયા નેતાઓ અત્યારે આંકડાઓ જોઈને ગભરાઈ ગયા છે, જો તમને એમના પણ નામ ખ્યાલ હોય તો જરૂરથી કમેન્ટ કરજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.